તે હંડો જાય ફરબડુ ફર અડે પૂરો થઈ જાય ને હારો વડે વાહૈંડા નાખવાના હ 5 મિનિટ લેટર અત્યાર ન થઈ ગયા 5:30 ને બીજે નીણ નખી પૈસુ ને

આજ હે ને એમ ગતા ને એમાં મોડું છે ગુણો કરતા ત્રણે ખડ ને નિણ ખબર હોય આગળ મજા બેઠકી બેટકી ગઈ ત્યાં સરવા એના માપિંગ ગતા સરવા

जो इले तीजो क्यारो गया वर्ता वर्ता ना आम पास वाट सड़े थे मामो आए मा बाहर ऑनलाइन भागे निकलो तो वहाँ पे तो ना ना चिन लेटर बुलेट खड़ा ना कर दी तो बीस में बुलेट खाई ले इतनी तो वो ले, ले, ले वाली है i okay.

बेहे जाए हवा सत्या बराबर पटना